ભાભર પોલીસે દારૂ ભરેલ પીકઅપ ડાલુ ઝડપ્યું. પરપ્રાંતીય બિયર દારૂની બોટલ નંગ એક હજાર એંસી, કિંમત રૂપિયા બે લાખ ત્રેપન હજાર આઠસો, એક મોબાઈલ નંગ સાથે કિસમને ઝડપાયો. ભાભર થઈ પિકઅપ ડાલામાં પરપ્રાંત ઇંગ્લિશ બિયર દારૂનો જથ્થો ભરી જતો હોય તેવી બાતમી પોલીસ કોન્સ્ટેબલ હરેશભાઈ રાવલને ભાભર police staff P I Chaudhary Prahladsinh, Hareshbhai Raval, Maheshbhai Raval, Vikrambhai Chaudhary પેટ્રોલિંગમાં હોય, જે દરમિયાન ભાભર કટાવ ચોકડી ઉપર વોચ ગોઠવતા બાતમી મુજબનું એક પિકઅપ ડાલુ નંબર જીજે આઠ એવાય જીરો ત્રણ એકસઠ વાળું ગાય સર્કલ પાસેથી આવતું હોય તેને રોકવાનો ઇશારો કરતા ગાડી ચાલકે પોલીસને જોઈ તેની ગાડી ભગાડી મૂકતા પોલીસે તેનો પીછો કરતા ગાડી રોકાવી ગાડીમાં ચેક કરતા તેમાં દારૂ ભરેલ હોવાનું જણાતા ગાડી સાથે ડ્રાઈવરને ઝડપી લઈ ભાભર પોલીસ સ્ટેશન ગાડી લાવી ગાડીમાંથી બિયર ટીન નંગ એક હજાર એંસી મળી આવ્યા, જેની કિંમત રૂપિયા બે લાખ ત્રેપન હજાર આઠસો સાથે એક મોબાઈલ પિકઅપ ડાલુ સાથે ગાડી ચાલક કનુજી મેવાજી રહે મોજરૂ, તાલુકા દિયોદર જિલ્લા તથા ફરાર આરોપી પ્રવીણ હરચંદ રાજપૂત રહે મોરીલા, તાલુકા થરાદવાડા વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ ભાભર પીઆઈ એસડી ચૌધરી કરી રહ્યા છે. The Gujarat live news સાથે અહેવાલ સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.